વિરમગામ-બેચરાજી હાઇવે પર નીલકી ગામ નજીક બાઇકનો ગમખ્વાર અકસ્માત. બાઇક ચાલક યુવકનું મોત, અન્ય યુવક ગંભીર ઇજાગ્રસ્ત. વિરમગામ-બેચરાજી હાઇવે પર નીલકી ગામ પાસે આઈપીએસ સ્કૂલની સામે રાત્રિના સમયે બાઇક ચાલક ગાય સાથે અથડાતા અકસ્માત સર્જાયો હતો, જેમાં લકીરભાઈ પાલજીભાઈ રાઠોડ, ઉંમર વર્ષ 20, વડગામ પાટડીનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું, જ્યારે હર્ષદભાઈ સોમાભાઈ વાઘેલા રહે ઉખલોડ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા, જેને સારવાર માટે અમદાવાદ ખસેડવામાં આવ્યા હતા. બાઇક ગાય સાથે અથડાતા ગાયનું પણ મોત નીપજ્યું હતું. મૃતદેહને પીએમ માટે વિરમગામની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતા. સમગ્ર મામલે વિરમગામ ટાઉન પોલીસે તપાસ હાથ ધરી હતી.